આવી રીતે હાલતા અમને મારા છોકરાને ધંધો નથી કરવા દેતા દોઢ વર્ષથી મારો છોકરો ધંધો કરે પેલા એનો છોકરો મારો છોકરો ભાઈ બંધ હતા એનો છોકરો મારા ઘરે આવ્યા અને મારા છોકરાને કે આપણે ધંધો કરી એટલે મારા છોકરાને મેં મોબાઈલની દુકાનમાં કામે લગાડ્યો હતો મારા છોકરાને પરાણે લઈ ગયો ધંધો કરવા તો આપણે બે ભાગમાં પછી ધંધો કરવાનું કીધું પછી કે મારે હવે નથી કરવો આ ધંધો તું મારા બાપા બેગુ ભાગમાં એટલે એના બાપા બેગુ રહ્યો

આવું બધું હાલતા ને ચાલતા મારા છોકરા ને ધમકી મારે બરોબર અને પાંચ થી છ મારી મારો છોકરો વીસ વર્ષ અને આ બધા કેટલા દસ જણા હુમલો કરવા વાળા આઠ જણા બરોબર એકલા ઉપર આટલા જણા હુમલો કર્યો મારા છોકરા ઉપર બોલો અને મને બીપી આવી ગયું છે ભાઈ છેલ્લા દોઢ વર્ષ અને મને કે તું મરી જાય કે મારી પાસે રેકોર્ડિંગ છે બધું મયુર ભારત આવું બધું બોલેલો છે એ કે તને બીપી મારાથી નથી એવું હવે અમે નિર્દોષ માણા હું વેપારી માણા છું હું પાંત્રીસ વર્ષથી વર્ષથી છાપાની દુનિયામાં છું કોઈ બી છાપા વાળા પ્રેસ વાળા ને પૂછી જવો કે લાલાભાઈ નું કામ કેમ છે એટલે કે છે કે કોઈનો એક રૂપિયો હજી ખાધો નથી કે કોઈ ની કોઈ ફોટું કર્યું નથી બરોબર અને મને આવી ધમકીયું મારે છે બરોબર મને બીપી આવી ગયું છે ભાઈ રાત્રે નીંદર નથી થતી ખાલી નીંદર ની ટીકડી વિપુલ બોળા પાસેથી હું લેવા અમુક ટાઈમે લેવા જાઉં છું બરોબર રાજ્ય હોસ્પિટલમાંથી મારું નામ પૂજાબેન નિતિનભાઈ પીચડિયા મારા છોકરાને મયુર બારોજ કાનો બારોજ અને સની બારોજ 10 થી 12 જણા આવીને મારા છોકરાને માર્યો છે રાતના સાડા આઠ વાગે અહીં આવીને માયરો છે ધંધા બાબતે માયરો છે ધંધો કર્યો દસ દિવસ મારા છોકરાને ને ભેગો રાખ્યો છે અને એમ કે છે કે મારો ધંધો એને કરી લીધો ધંધો છે તો એને ક્યાં કઈ કોઈ હતું એના પાસે નથી ખટારા કે નથી કઈ તો એને શું કામ ને ધંધો મારો છે એવી રીતના કરી શકે ધંધો તો બધા કરી શકે ન કરી શકે બાજુમાં હોટેલ વાળા હોય છે તો બાજુમાં બીજી હોટેલ નથી હોતી હોય છે ને તો આ કેમ ના પાડી શકે કે ધંધો ન કરી શકે મારા છોકરાને બનાવ રાત્રે સાડા આઠ વાગે તારીખ સોળ છે આઠ થી દસ જણા પોલીસ પાસેથી એને કે છોકરા ને ધંધો કરવામાં ન રોકે